ઝાલોદ નગરના કસ્બા વિસ્તારમાં રહેતા યુવાનની આગવી સૂઝબૂઝથી બસમાં બેઠેલા અંદાજે 70 જેટલા મુસાફરોની જાન બચાવી. આજ તારીખ 25/2/2025 મંગળવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ રાજસ્થાન રોડવેઝની બ્રેક ફેલ થતાં મુસાફરોએ બૂમાબૂમ કરી હતી. ઝાલોદ નગરના કસ્બા વિસ્તારમાં રહેતા યુવાન જહીર ખાન પઠાણે પોતાના અંગત કામે બાંસવાડા ગયેલ હતો. પોતાનું કામકાજ પતાવી અને બાંસવાડાથી પરત રાજસ્થાન રોડવેઝ બાંસવાડાથી કુશલગઢમાં બેઠા હતા, ત્યારે તેમના સાથે આવેલા વ્યક્તિને સીટ પર બેસાડી પોતે બસમાં જગ્યા ન હોવાથી ઊભા રહ્યા હતા. બડોદિયા સુધી બસમાં પેસેન્જરો ઉતર્યા હતા અને નવા પેસેન્જરો પણ બેઠા હતા. અંદાજિત 55 સીટની વ્યવસ્થાવાળી પેસેન્જર વધુ પેસેન્જર હોવાથી બીજા પેસેન્જરો ઊભા હતા અને અંદાજે 70 જેટલા પેસેન્જરો આ બસમાં બેઠેલા હતા. બડોદિયા ગામથી બસ ઉપડતા આગળ વધતા કલિંગરા ગામ આવતા ડ્રાઈવર દ્વારા બ્રેક મારવાનો પ્રયાસ કરાયો હતો, પણ બ્રેક વાગી ન હતી. તેમજ ડ્રાઈવર દ્વારા બૂમાબૂમ કરી બસની બ્રેક ફેલ થઈ ગઈ હોવાનું જણાવ્યું હતું. બ્રેક ફેલ થઈ જવાનું પેસેન્જરો સાંભળતા જ બસમાં ચીસાચીસ પણ થઈ હતી અને બસોનો ડ્રાઈવર પણ ડરી ગયો હતો. તેવામાં ઝાલોદનગરના યુવક દ્વારા તાત્કાલિક બસના સ્ટેરિંગ પર બેસી અને બસના ડ્રાઈવરને હિંમત આપી હતી અને બસ પર કંટ્રોલ કરી કોઈ પણ જાનહાની સર્જાયા વગર જેમ તેમ કલિંગરા પાર્ક કરી દીધેલ હતું. ત્યારબાદ બસ આગળ વધતા હિરણ નદી તરફ વધવા લાગી હતી. બસમાં બેસેલા મુસાફરોનો જીવ પડખે બંધાઈ ગયો હતો. ત્યારે ઝાલોદના યુવાનની આગવી સૂઝબૂઝ એક માટીનો મોટો ટેકરો આવતા ઝાલોદના યુવાન દ્વારા તે ઢગલા પર બસ ચડાવી દેતા બસ રોકાઈ ગઈ હતી અને બસમાં બેઠેલ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. બસમાંથી ઉતરતા વ્યક્તિઓ સૌ બચી ગયા હતા અને સૌના જીવમાં જીવ આવ્યો હતો અને દરેક મુસાફરોએ ઝાલોદનગરના આ યુવાનનું નિર્ભય બની કરેલ કામગીરીની પ્રશંસા કરી હતી. બસની બ્રેક ફેલ થઈ જતા બસની હાલત જોઈ મોટા પ્રમાણમાં સ્થાનિકો બસ પાછળ દોડ્યા હતા અને બસ ઊભી રહેતા ત્યાં મોટા પ્રમાણમાં સ્થાનિકોની ભીડ પણ ભેગી થઈ ગઈ હતી.
झालोद कस्बे का रहने वाला जहीर खान पठान मेरा नाम है। मतलब ये बांसवाड़ा से कुशलगढ़, बांसवाड़ा से मैं रोडवेज में बैठा। हम दो जन थे, दो जन रोडवेज के अंदर बैठे। बैठने के बाद क्या हो रहा है, पीछे की लास्ट पीछे के अंदर दूसरे नंबर तीसरे नंबर की सीट के अंदर हम बैठे थे और बैठे हुए अब इसमें क्या हुआ कि मेरा प्रदीप करके मिलने वाला इंसान था, वो ज़रा हेवी बॉडी के अंदर था, उनसे खड़े रहा उस कंडीशन नहीं थी, तो उनको मैंने मेरे जगह सीट दे दी। मैंने सोचा तुमसे खड़े नहीं रहा तो उनको मेरी सीट दे दी और मैं खड़ा हो गया। अब मैं क्लिंटर साइड के अंदर फाटक के पास खड़ा हो गया सीढ़ियों पे और बड़ोदिया गांव आया। बड़ोदिया गांव के अंदर सवारी उतरी चढ़ी, ये मतलब लोकल लोकल जो जो गांव आए उतरे चढ़े, इस तरीके से कलिंजरा गांव आया। कलिंजरा गांव के अंदर बस बिल्कुल रुकी नहीं, बस बिल्कुल चली फास्ट, मतलब ब्रेक ही नहीं लगी उसके। अब मैं बिल्कुल घबराया, मैं देख रहा हूँ ब्रेक नहीं लगे, कलिंजरा बस स्टैंड पे बस रुकी नहीं। तो ड्राइवर को देखा तो ड्राइवर घबरा हुआ और आवाज़ लगा रहा था, मतलब ब्रेक नहीं।